હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાને મસ્ત ફ્રેશ થઈ ગયા આપણે ને અત્યારે વાગ્યા છે 2. તો આપણે આજે લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો. આપણે દરરોજ લેટ થઈ જાય ને 2 દિવસથી હે ને કમજોરી આવી ગઈ હે, ઉધરસ ને શરદી ને તાવ. તો ફેમિલી, ઘરનું કામ કરવાનું હોય, પાછું વિડીયોનું કામ હોય, એટલે ફેમિલી તબિયત હમણાંથી સારી રહેતી નહીં. ને આ સાઈડ છે એમના કુલદીપભાઈ ને વિશ્વાબેન છે ને. જો વિશુ અમારે છે ને ચુડવેલ જેવું કરે, ચુડવેલ. તો આ બેને આ જ હોય. અને આ છે અમારા હીરો, કેવા કમ્પ્યુટર પર બેસી ગયા છે. જો, આમને તો બાકી જલસા જ છે કમ્પ્યુટરમાં ચલાવવાની. જો, શું કરો છો મોનિટાઇઝન એ જ.
માર ગેમ કરી.
આ છે ને એ વિશ્વાને ગેમ કરી આપે છે. જો, હાથે કરીને છોકરાઓને મોઢે ચડાવે છે એનો બાપ, ખબર નથી. શું કરો છો? શું કરો છો?
હું બધું કામકાજ કરું છું કમ્પ્યુટરથી. મને કમ્પ્યુટર ચલાવતે આવડે છે.
તમને વળી આવડે છે કમ્પ્યુટર ચલાવતા?
અમુક માણસથી નથી ચાલતું.
તો સ્વિચ બંધ કરી દઉં, કરી દઉં સ્વિચ બંધ, બંધ કરું સ્વિચ. તો ફેમિલી, આ કોમ્પ્યુટર એવું હોય ને, સ્વિચ બંધ કરીએ ને એટલે કોમ્પ્યુટર બંધ થઈ જાય ને પછી પાછું કલાકે ચાલુ થાય, એટલે બગડી ગયેલું છે કોમ્પ્યુટર અમારું. તો અમુક જુઓ કેવી જલસા છે સાહેબને. પંખાને એમની ગરમી નથી લાગતી, હું તો એ જ વિચારું છું. કુલુ, માર દીદી, માર.
તું એવું શીખડાવ.
માર દીદી. જો જો, આ વકરે હે, વકરે હે. ઠીંગણા બટકા ભરે હે, ડાયરેક્ટ બટકો ભરે, બટકો ભરે. તો ફેમિલી, આપણે જો વરસાદ આવે એવું થઈ ગયું અને વાડામાં બધું સામાન પડી, તો વિશ્વાબેન બધું સામાન લાવે છે ને આ મૂકું જો સાહેબ. તો ફેમિલી, આજ તો અંધારીને વાવાઝોડું ને વરસાદ ને એવું આવે લાગે, કારણ કે આજ તો સખત ગરમી હ. તો ફેમિલી, આપણે હે ને કામિક ઊંઘીએ હી વાડામાં, તો બધું સામાન વાડામાં પડી હતું, તો હવે ફટાફટ સામાન બધું ઉપાડીએ હોયથી. ને આમાં કોઈ સાહેબ જો.
આપણે મજૂરી કરી છીએ.
મજૂરી કરી સાહેબ, હું મજૂરી કરો?
તો ફેમિલી, શાકભાજીમાં ઘણા દિવસથી આપણે શાકભાજીનો સ્ટેપ લીધો નહીં વિડીયોમાં. તો આજે જો શાકભાજી અમારું ઉગતું જ નહીં, મોટું જ નહીં થતું મારું બેટું. જો આવડું આવડું થયું છે હજી તો. ને અમુક તો હે ને બળી ગયું તડકાના લીધે, ગરમીના લીધે શાકભાજી બધું. ના, વેલો બહુ મસ્ત થયો હો, એનું હોય ખબર નહીં. પાણી પાવાનું ચાલુ છે. ને આમાં મારા કુલદીપભાઈ નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા, ઠંડા ઠંડા. ને આમાં તો તમે નક્કમું જ પાણી વેરો વિશે બાપા, આમાં તો કોઈ હે જ નહીં. શું પાણી વેરો ડોલામાં? ધરો ઉગી હોય એકલી ખાલી નહીં શું ના ને એનો ડબલો મેં શું વાયું હો? કશું ઉગ્યું જ નહીં. કેમ પાણી પાવો એમાં?
બળી ગયું લે પાણી બધું.
ખુલ્લું શું ઉગ્યું? તો ફેમિલી, જો ઘનઘોર વાદળ થઈને આવી ગયા હે ને હજી તો હે ને આપણે વિડીયો ઉતારવા જવાનું હે. તો ફટાફટ સાહેબ હવે પોણી પાય એટલે ફટાફટ ઉપડી હવે ખેતરમાં કે સારું લોકેશન જોઈને વિડીયો ઉતારવા. તો ફેમિલી, આપણે પહેલાંના લોકેશન ઉપર આવી ગયા હે, કારણ કે હમણાંથી તો 2-3 દિવસ તો ખેતરમાં જતા હતા ને અઠવાડિયે પહેલાં વિડીયો બંધ હતો ને હવે પાછું અઠવાડિયેથી વિડીયો બંધ હતો.
અઠવાડિયેથી વિડીયો બંધ હતો.
તે ફેમિલી, આપણે આવી ગયા પહેલાંના લોકેશન ઉપર, મહાદેવના મંદિરે. તો ફેમિલી, અત્યારે હે ને જાડીઓ ને એવું બધું બહુ હે ને ઝાડ.
પેલી મકા થોડું હુકાળ છે ને, આ મકા વધારે પાણી છોટે એટલે વધારે એકદમ. પણ આ મકા બહુ હરિયાળી છે. પેલી મકા પણ બેસ્ટ, પણ આ મકા પણ. તો આપણે બાલ દાઢી કરાવી દીધું હવે.
એમાં કો જો એકદમ ગાડી જાડી હ ને ફેમિલી, આ હે શું આખામાં બધા મારા લગાવેલા ચકલીના, તમે જોઈએ કહો પેલા સામે અહીંયા બધા બહુ મસ્ત આમ ગામડાનું લોકેશન હોય ને, ગીરનું જંગલનું હોય ને એવું લાગે ફેમિલી.
આખામાં બધે લગાવેલા માળા ચકલીઓ માટે. આખા બધે ઝાડે ઝાડે બધે લગે. એના ગામડાની એકદમ ગીરનું જંગલનું આમ,
જો આમ જો બધા એ જાડે જાડે ચકલા ને મારા કરેલા, જાડે જાડે મારા
ગીરમાં જંગલે આટલું તો આમ નહીં હોય એમ. ઝાડે ઝાડે ચકલે નહીં, ઝાડે ઝાડે માળા ને એના લીધે જ આટલું આમ હરિયાળું હોય.
ન હોય જ એકદમ બધા પક્ષીઓ જો ને પાટણના હોય જ આવતા રહે ને એવું લાગે, કારણ કે એકદમ હોય ઠંડુ વાતાવરણ ફેમિલી. જો બદામ ખાવા.
ફેમિલી, બદામ અહીંયા બદામ, આ બદામની બદામ આવે ને બદામ ખાઈએ ને તો આપણા મગજ બહુ જ આવે.
વિરાટના જેમ વિરાટને હે ને મગજ વધારે આમાં બહુ જ મગજ.
પારસને આ બદામનું બદામ આવશે એટલે આપણે એને વાટીને ખવડાવશે.
વિશુ પપ્પા, એટલું મસ્ત લોકેશન આવો ને એકદમ ક્લીન, એકદમ ક્લીન દેખો તમે, બહુ મસ્ત.
એવું એવું ઓકે. તો આ બદામનું આપણે બદામ આપણે પારસને ખવડાવીને પારસનું દિમાગ બહુ જ તેજ કરવાનું હ.
તો ફેમિલી, હાલો હવે આગળ જઈએ. આગળ એ આવજો જારી હે ને પેલા મસ્ત મજાનો કેવો મસ્ત જોપો હો, જંગલ જેવું હો ફેમિલી.
જંગલ જેવું.
તો એ ફેમિલી હે ને સ્પેશિયલ રીલ બનાવવા માટે જવું પડે, કારણ કે રીલ હે ને આવામાં બહુ મસ્ત બને. ને આ ચકલા ચી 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 કરી રહ્યા હે. ને ફેમિલી, આ તુવેરનું ઝાડ જો વિષ્ણુ, આ તુવેર આવા એમાં ઓને તુવેર આવે, તુવેર આપણે તુવેર ખાઈએ ને તુવેર આવે,
હા હા, તુવેર આવે. ઓહો. તો ફેમિલી, આ છે તુવેરનું ઝાડ. તમારે તુવેર જોતી તો લઈ જજો.
તુવેરનું ઝાડ.
વિષ્ણુ પપ્પાને ઘરનું ખરું ને, એટલે આમંત્રણ દોઈ બધાને, તુવેર લઈ જજો. તો ફેમિલી, આ છે તુવેરનું ઝાડ. આ પણ તુવેરનું ઝાડ છે.
તો ફેમિલી, તુવેર જોતી તો લઈ જજો.
તુવેર આવી નહીં ફેમિલી.